તમારે તો સાહેબ સામે જ કહેવાની જરૂર હતી. તમે પાછળથી અમને કયો એનો કોઈ મતલબ જ નથી.
સાહેબ, અમે તો કહીએ છીએ. તમને નો કે કેને કહેવા જાય? અહીંયા કોઈ પદાધિકારી હાજર રહેતા નથી.
તો આ તો એ સાહેબને તેથી કહેવાય ને, પણ તમારે સાહેબને તેથી કહેવું તો ને જી કહેવું હતું.
સાહેબે ચોખ્ખું કીધું કે આમાં કોઈ ગુનો બનતો નથી, તો કઈ હાથ પગ કપાઈ જાય, ખૂન મર્ડર થાય તોય ગુનો બનશે, કેમ થાય?
આ તો પછી અમને હું કામ કયો? આ તો અમને કહેવાનો કોઈ મતલબ જ નથી, કારણ કે તપાસ એને કરવાની.
આ જે કાર્ડ હે ને એમ કે ના ભાઈ, જે કાર્ડ હે ને કરીને.
તમને કહેવાનો મતલબ હું, હાલો તમે એમ કહો કે અમને કહેવા કોઈ મતલબ નથી, તમને શું કહેવાનો મતલબ કયો?
એ જ વાત છે.
હા, તમે ખાખી પહેરીને બેઠા છો, ખાખી ડ્યુટી કરો છો તમે, બરાબર?
એ ખાખી પહેરીને બેઠા હતા, એ જ તપાસ કરે તો ત્યાં તમારે કહેવાની જરૂર હતી.
હા, એ હતા, એ હતા, એ નહોતા નહીં. તો હું તમને એમ કહું છું, અમારું લેખિત જે કે તમે આપો છો બરાબર, એમાં એમ કે ગુનો નથી બનતો, મારે એના આધારે કંઈ પુરાવો જોઈએ.
ક્યાં પણ લેખિતમાં આપ્યું તમને?
તમે નથી મારું નિવેદન લીધું આગલે દિવસ કે જે કઈ તારીખે?
કેદી કઈ ક્યાં?
તમે વાતે વાતમાં કેદી કેદી ન કરો ભાઈ સાહેબ.
આ પણ ક્યારે નિવેદન?
તમે વાતે વાતમાં કે કેદી ક્યાં નિવેદન, તમે મારું અહીં બેઠે નિવેદન નથી, અહીં હું અહીં બેઠો, તમે મને પૂછીને નિવેદન નથી લખ્યું બધું?
હા, શું બાબતનું?
આ બધી મારી ઘટના છે એનું નથી લખ્યું?
આ તો લઈ, હા, આ તો ભાઈ એ તો સાહેબને તમારે કહેવાય ને.
હે, તો એ તો તમે આપ્યું, રજૂ કર્યું છે ને. તો તમે વાતે વાતમાં એમ કહો કે હું નિવેદન આપ્યું, હું નિવેદન આપ્યું, તો આ એક એક વરસ દિવસ ધોળિયા કે મફત થોડું થાય છે?
પણ એમ મને બધુંય ના યાદ હોય.
તમે કઈ મફત તો નથી કરતા કોઈ.
આ પણ તમે સાહેબને વાત કરો.
સાહેબને વાત કરો, બીજાને કઈ થોડું કઈ તમારે જેમ પગારો આવે છે કે અમારે તમારે પગાર આવે છે, તમારે મફત એક એક વરસ 200-200 રૂપિયા પેટ્રોલ જોઈએ છે.
આ તો અમારે તો જોઈએ ને, અમને પેટ્રોલ જોઈએ.
એ અમારા પૈસા છે, તમારા પેટ્રોલ એટલે અમારા પૈસા, તમારા પૈસા નથી.
અમે ઘરના વાપરીને અહીંયા આવીએ ભાઈ, અમને કઈ સરકાર નથી આપતી, અમને સરકાર નથી આપતી.
સરકાર નહીં, જનતા આપે છે તમને.
ના, જનતા નથી આપતી.
જનતા નહીં તો ઉપરથી થોડા કે તમારા પગારના પૈસા પડે છે કઈ?
અમે ઘરના વાપરીને જ, ઘરના વાપરીને જ આવીએ ભાઈ.
ઘરના કોઈ વાપરતો હોય, પગાર નથી લેતા તમે?
આ પગાર તો આ નોકરી, આ તો શું છે?
તો પછી કેમ ઘરના વાપરો છો તમે? તો ઘરના કેમ વાપરો, પગાર નથી લેતા?
આ તો શું કહેવા માંગો છો?
તો અમે એમ કહ્યું કે તમે પબ્લિકને કેમ કામ નથી કરતા? એક એક વાર દેતા દોડી હશે તો તમે એમ કહો કે નિવેદન નથી લીધું, કેમ નથી, ખોટું બોલો છો?
આપણે કામ કર્યું જ છે ને. હું ક્યાં નિવેદન લીધું? કયું નિવેદન?
તો એટલા એટલા એક વરસ વરસ દેતા તમને અરજીઓ આપ્યું, નિવેદન આપીએ છે, નથી લેતા?
કઈ અરજી? કિને આપી? કિને આપી?
તમને આપ્યું અહીં કેમ?
મને દિનેશભાઈને આપી, દિનેશભાઈને આપી.
પણ તમને આપ્યું અહીં બે કે દિનેશભાઈ પોતે આ ને, હા, એને આપી, આને આપીને આપી, એ તારીખ જોવાની છે બધું.
હા, કઈ આપી? બતાવો, હાલો બતાવો.
મારા કાગળિયા બધા કાઢો એટલે આપે એમાં. પણ આ મારી પાસે શું છે, તમારી પાસે છે બધું.
તમે બતાવો કે દિનેશભાઈને આપી. તમે પીઆઈ ને આપી, અહીંયા પોલીસ થાણા અધિકારીને આપી.
પણ પીઆઈ ને મેં દિનેશભાઈ પોતે, દિનેશભાઈને અહીં બે, દિનેશભાઈને પોતાની મેં લખાવ્યા અહીં બેહીને.
તમે થાણા અધિકારી ચર્ચા કરો, મારી હારે નહીં. તમે ખોટી ઓલી મારા ન કરો.
ખોટી ક્યાંથી? તો હું પ્રૂફ સહિત આપું, મારા નામના કાગળ કાઢો, પ્રૂફ સહિત આપું બધું.
હા, મારા નામે આપો ને, કે મારા નામે મને અરજી આપી.
પણ તમને કહું તો ખરા, તમને જ લખાવ્યું ને મેં અરજી આપ, નિવેદન બધું તમને લખાવ્યું છે.
તો મને અરજી આપી લખાવો. તમે સાહેબ કયો ને
તમે મને જવાબ નથી દેતા, નોર્મલ માણસ આદમીને હું તમે જવાબ દેતા હોય, ગરીબ માણસોને તમે મને જવાબ દેતા નથી.
શું જવાબ? શેનો જવાબ?
આ એક એક વર્ષે તોડાવો છો, આમ જનતા ગરીબને હું પેલું
એ તમે સાહેબને કહીજો, તમે સાહેબને કહીજો.
સાહેબને મળ્યું, સાહેબે તમારો ઈશ છે. એક એક વર્ષ તો ધોળીએ છે અહીંયા, મફત થાય છે? તમે કઈ મફત તો કામ નથી કરતા કે બધાય પગાર લઉં છો? 200-200 રૂપિયા પેટ્રોલ બારી છે, જંત્ર આવીએ છે અહીં કઈ પાછા કઈ એમ કામ કરીએ છે. તમે પબ્લિકના પૈસાના પગાર લઉં છો બધાય, કહું છું.
સાહેબ તો હાલ વાત કરી.
એક એક દારૂના અડ્ડા જો બંધ કરાવવું કે નહીં? હવે તમને દારૂના અડ્ડા નડતા નથી, જુગારીઓને પકડો છો, દારૂના અડ્ડા દેખાતા નથી કોઈને તમને?
ત્યાંથી હપ્તા લેવા છે બધાને. કોઈનું કામ ન થાય મને ફોન કરો, નામ નંબર જોતા લખી લો, નંબર લખી લો, કયું કામ છે તમારું. કામ ન થાય મને ફોન કરો 24 કલાક ગમે ત્યારે. બાકી આ એક બધા હપ્તાખોરો છે, એક જવાબ નહીં દે પબ્લિકને. તમને છે એવું કહું છું, સમજાણું? નંબર જોતા જ લઈ લો, ગમે વ્યક્તિ હોય. જાદવ સુભાષ મારું નામ છે, ગમે તે ફોન કરજો, ગમે એ કામકાજ હોય તો. તમારા ગામમાં આ તમે વિસ્તારમાં દારૂના જેટલા અડ્ડા હોય મને ખાલી ફોટો વિડીયો શૂટિંગ આપો ને, તમારું નામ છે નહીં આવે. હું છે ને દારૂના અડ્ડાવાળા હપ્તાવાળા છે, પછી કેટલા ફોન હપ્તા આપે જોઉં છું. આખા માળિયા તાલુકા દારૂના અડ્ડા બંધ કરી દઉં છું. મને ખાલી વિડીયો શૂટિંગ, તમારું ક્યાંય નામ ન આવે આજીવન. પછી ક્યાં વાત ગઈ? નોકરા કરવા છે, પબ્લિકના કામ કરવા નથી. રાજકારણી ગુલામી કરે છે, ગુલામી. રાજકારણી જેટલો ઓર્ડર આપે ને એટલું જ કામ કરે છે આ લોકો બધા, સમજાણું? કારણ કે રાજકારણીઓ આને પગાર આપે છે બધાને, જનતા પગાર નથી આપતી. આ બધા રાજકારણીઓનો ગુલામો છે આ બધા. બનાવ કંઈક બને તો આમાં ગુનો નથી બનતો, તો ગુનો મર્ડર થઈ જાય તો નથી બનતા. આ લાઠોતર મર્ડર થઈ ગયું તો અહીંયા ફરિયાદ નહોતી લેવાની. એકને એક દીકરાને ઉલારી નાખ્યો તો ફરિયાદ નહોતી, હાઈકોર્ટમાંથી ફરિયાદ લેવાની અહીંયા. એ આ બધાય છે અહીંયા હપ્તાખોરો, પબ્લિકના કામ કરવા નથી.